જુઓ, જ્યારે બાળક વિકલાંગ હોય છે, શારીરિક રીતે કે પછી માનસિક રીતે પણ, ત્યારે બાળક નથી પીડાતું, માતા પિતા પીડાય છે, છે ને? બાળક અસમર્થ છે પણ પીડાતું નથી. શું તમે આ જોયું છે? માનસિક રીતે વિકલાંગ બાળક પણ તે પીડાતું નથી. વાસ્તવમાં તે બીજા બાળકો કરતાં પીડાથી વધારે મુક્ત હોય છે. માતા પિતા પીડાય છે કારણ કે તેમનું બાળક બીજાના બાળકો જેવું નથી. એટલે મા બાપ છે જે પીડાઈ રહ્યા છે, કારણ કે માતા પિતા સમાજમાં રહેતા બાળકનું પરિણામ જાણે છે. તેનામાં અમુક ક્ષમતાઓ નથી, કાલે તેનું શું થશે, આ ચિંતાઓને કારણે મા બાપ પીડાય છે. શું એવું નથી?
The child is not suffering.
બાળક નથી પીડાઈ રહ્યું, બાળક અસમર્થ છે. વિકલાંગનો અર્થ જ એ છે. વિકલાંગ શબ્દ પોતે જ કહે છે. તો વિકલાંગ બાળક થયું કેમ? અમુક મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટને કારણે. તમે તેની જ વાત કરી રહ્યા છો, સાચું ને? આ બધું તમને બહુ ક્રૂર લાગતું હશે જે રીતે હું વાત કરી રહ્યો છું, તે ખૂબ ક્રૂર છે. પણ આ નિર્દયતા મેં નથી બનાવી. જીવન જ આવું છે, છે કે નહીં? હા, તમારા સર્જક જ ક્રૂર છે. હું તો બસ નિર્દયતા સમજાવી રહ્યો છું. હું તેની નિર્દયતા વિશે સ્પષ્ટતા લાવી રહ્યો છું. આ નિર્દયતા મેં નથી સર્જી, બરાબર ને? હા કે ના? કોઈ વ્યક્તિ અડધા મગજ સાથે જન્મ લે છે, મેં તેને નથી બનાવ્યું. પણ જો તમે એમ કહો કે આ સર્જકનું કામ છે, તો આ સર્જકની જ નિર્દયતા છે. કાં તો તમે તેને તે જેમ છે તેમ જ જુઓ અને જુઓ કે શું કરી શકો છો, અથવા તમે તેને ન જુઓ. આજે આપણે તેમને વિકલાંગ બાળકો નથી કહેતા, આપણે તેમને સ્પેશિયલ બાળકો કહીને બોલાવીએ છીએ. તેઓ ખાસ છે કારણ કે તેઓ બીજા બાળકો જેવા નથી, તેઓ અલગ છે. તે જોવાની આ એક સારી રીત છે. તેઓ સ્પેશિયલ બાળકો છે. માત્ર એટલું જ છે કે તમે આ બાળકની સરખામણી બીજા બાળકો સાથે કરો છો, તેથી તમને લાગે છે કે તે વિકલાંગ છે. બાકી તો તે એક સ્પેશિયલ બાળક છે. માની લો, તમે જાણો છો, તમે કરન્સી not છાપી રહ્યા છો. બધી જ સો રૂપિયાની નોટ એક સરખી લાગવી જોઈએ, સિવાય કે તેનો નંબર. પણ એક સો રૂપિયાની નોટ આ રીતે બગડી ગઈ. તમે જાણો છો, નોટોના કલેક્ટર આ સો રૂપિયાની નોટ ખરીદવા માટે મિલિયન રૂપિયા આપશે? તે એક ખાસ નોટ છે, વિચિત્ર છે, તમે તેનાથી કંઈ ખરીદી નથી શકતા. તેમ છતાં તે સ્પેશિયલ કરન્સી not છે. આ પણ એવું જ છે. બાળકમાં કોઈક રીતે સામાન્ય રીતે જે થવું જોઈએ તેના કરતાં કંઈ જુદી રીતે થયું. તમારે દરેક વસ્તુને દુઃખદાયક બનાવવાની જરૂર નથી. જે લોકોને સામાન્ય બાળકો છે, તેમના અંગો અને બધું જ વ્યવસ્થિત છે, શું તેઓ દુઃખી નથી?
કારણ કે બાળક તે નથી સાંભળતું જે તમને લાગે છે તેણે કરવું જોઈએ, તમે દુઃખી થશો, છે કે નહીં? તો તમારા દુઃખને વિકલાંગતા સાથે કોઈ લેવા દેવા નથી, સુખાકારી સાથે કોઈ લેવા દેવા નથી. તમારી તકલીફ માત્ર એટલી જ છે કે જો એવું કંઈ થાય જે તમને લાગે છે કે ન થવું જોઈએ તો તમે દુઃખી થશો. બીજા શબ્દોમાં કહીએ તો તમને એવું લાગે છે કે આખું અસ્તિત્વ તમારી દ્રષ્ટિએ જે યોગ્ય છે તે રીતે ચાલવું જોઈએ. એવું ક્યારેય નહીં બને. તે તમારી પાસે કયા સ્વરૂપે આવે છે તેનાથી ફરક નથી પડતો. તે તમારી પાસે વિકલાંગ બાળકના સ્વરૂપે આવે, તે તમારી પાસે બરબાદ થયેલા ધંધાના સ્વરૂપે આવે, તે મૃત્યુ તરીકે આવે, તે માંદગી તરીકે આવે, જે પણ રીતે આવે તેનાથી ફરક નહીં પડે. પણ તમને માત્ર એટલું જ જોઈએ છે કે અસ્તિત્વ તમારી ઈચ્છા મુજબ ચાલવું જોઈએ. તેવું ક્યારેય નહીં બની શકે.
તો પછી તમે શું કરો જો એવું ન થાય તો? જો તે તમારી ઈચ્છા પ્રમાણે ન થાય તો તમે તેનું શું કરો?
જો આખું અસ્તિત્વ તમારી ઈચ્છા પ્રમાણે ચાલે, માની લો કે તમારી ઈચ્છા પ્રમાણે ચાલે, હા,
ન ચાલે તો? તમારું પોતાનું જીવન. હા.
આખું અસ્તિત્વ તમારી મરજી પ્રમાણે ચાલે સીમા, તો મારે ક્યાં જવું? મારી મરજી પ્રમાણે પણ તો થવું જોઈએ ને? એટલે અમુક વસ્તુઓ તમારા પ્રમાણે થાય, અમુક મારા પ્રમાણે.